દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેરમાં મનીષા ચોકડી પાસે આવેલું માર્વેલ્સ મોબાઈલ શોપમાં ચોરીની ઘટના બની હતી. દુકાનમાં શટલ ઊંચી કરી ચોરો ઘટનાને અંજામ આપ્યું હતું, જેમાં આશરે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. જેમાં જેપી પોલીસ સ્ટેશનને જાણ કરતા જેપી પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સીસીટીવી ફૂટેજ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં દુકાન ઓનર વાહિદ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રફીકભાઈ શેઠ.
પેટ્રોલિંગ પર પણ ઊભા થાય છે. હાલ પીઆઈ અહીંયા આવી પહોંચ્યા છે અને આખો જે ચિતાર છે, ચિતાર પણ તેઓ મેળવી રહ્યા છે. કઈ રીતે અંદર ચોર પ્રવેશ્યા, કઈ રીતે ચોરીને અંજામ આપ્યો છે, તમામ જોઈ રહ્યા છે, ચકાસી રહ્યા છે, કારણ કે રોડ ટચ આ માર્વલ્સ આઈફોન સ્ટોર અને ત્યાં ચોરીને અંજામ આપ્યો ત્યારે ક્યાંક ને તેઓ હાલ સ્થળ પર પહોંચ્યા છે. કયા ફોન હતા, કઈ કઈ કંપનીના હતા અને કેટલા મોબાઈલની ચોરી થઈ છે એ તમામ સીધી જ વાત પીઆઈ સાહેબ સાથે કરું. સાહેબ.
કઈ જગ્યા છે અને શું ઘટના બની?
આ મનીષા ચોકડી ઓલ્ડ પાદરા રોડ પર આવેલી છે. ત્યાં માર્વલ્સ મોબાઈલ આપણું બહુ મોટું નામ છે. ત્યાં આપણા ત્યાં કાલે રાત્રે ત્રણ વાગીને પાંચ મિનિટે ચોરો ઘૂસ્યા. બહારના સીસીટીવી હતા, એ લોકોએ બંધ કર્યા. અંદર આવીને બહુ ટ્રાય કર્યું ડીવીઆર શોધવાની, મળ્યા નહીં. પણ એ લોકો પાસે દસ પંદર મિનિટનો ટાઈમ હતો. દસ પંદર મિનિટમાં એ લોકોને જે મળ્યું એ લઈને જતા રહ્યા. પણ મેં સરપ્રાઈઝ એ છું કે શટલ તોડીને આવ્યા. શટલની તમે હાલત જોઈ હશે એમ કે એ લોકો દસ મિનિટમાં આવ્યા ને દસ મિનિટમાં નીકળી પણ ગયા આવીને.
સીસીટીવી ફૂટેજ કે સામે આવ્યા છે?
હા, સીસીટીવી બધા કેમેરા અંદરના છે, બહારના પણ આવી ગયા છે. ક્યાંથી આવ્યા હતા, ક્યાંથી ગયા એ પણ આવી ગયા છે. કયા વ્હીકલ પર આવ્યા છે એ પણ આવી ગયું છે.
આશરે કેટલા રૂપિયાનો માલ ચોરી થયો?
એપ્રોક્સ તમને કહું ત્રીસ પાંત્રીસ લાખની વચ્ચે છે, કેમ કે આપણી પાસે બધા એક એક લાખ રૂપિયાવાળા પણ ફોન છે, પણ એ બધા મેં લોકરમાં મૂક્યા હતા. એ લોકર તોડવાનું એ લોકોએ પાંચથી સાત મિનિટ ટ્રાય, ચારથી પાંચ મિનિટ ટ્રાય કર્યું, પણ તૂટ્યું ના એમનાથી.
હવે આમાં જે મોબાઈલ ગયા છે એમાં આઈફોન.
સિવાય બીજા કે કયા મોબાઈલ?
આઈફોન છે, પછી આઈવોચ છે એપલની, ગૂગલના ફોન છે અને સેમસંગના ફોન છે.
હવે ધારો કે આ મોબાઈલ ચોરી થયા છે, એના કોઈ જગ્યાએ વેચવા જશે તો?
હા, પકડાઈ જશે. ચો આ ફોન જે બધા છે બધા લેટેસ્ટ ફોન છે, એટલે ઓએસ લેટેસ્ટ આવે અને બે આઈએમઆઈ નંબર આવે, એટલે ટ્રેસ તરત થઈ જશે. યુઝ કરશે તો વાંધો નહીં આવે. એવું છે, વેચાય તો નહીં, કેમ કે કોઈ લે નહીં બિલ વગર ફોન. બિલ વગર આપણા સીપી સાહેબનો હમણાં જાહેરનામું આવ્યું હતું દોઢ વર્ષ પહેલાં કે બિલ વગર કોઈ લેવું પણ નહીં અને વેચવું પણ નહીં એમ. તો બિલ વગર તો કોઈ મોબાઈલવાળો લેશે તો એ પણ આરોપી ગણાય પછી તો, કેમ કે બિલ વગર કોઈ વસ્તુ લેવાય જ ના.
આપણું નામ?
વાહિદ બદામી.
જેપી પોલીસ સ્ટેશનની હદમાં મનીષા ચોકડી પાસે માનવંશ જે મોબાઈલની શોપ આવેલી છે, એમાં રાત્રિના કોઈ ચોર લોકોએ શટર ઊંચું કરી અને તેમાંથી અંદર પ્રવેશ કરી અને વોચ તથા મોબાઈલની ચોરી કરી અને નાસી ગયેલનો પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં જાણવા મળેલ છે.
સાહેબ, સીસીટીવી ફૂટેજમાં દેખાયા છે તસ્કરો?
આ સીસીટીવી ફૂટેજ જે છે એ ચેક કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે.
હાલ આશરે કેટલી મત્તાની ચોરી થવાની?
એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે.
કેટલા ઈસમો?
સીસીટીવી ચેક કરવાનું ચાલુ છે. સીસીટીવી ચેક કર્યા પછી ખ્યાલ આવશે કેટલા છે, શું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।